નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa શહેરમાં દીપક હોટેલથી બગીચા સર્કલ તરફ જતા મુખ્ય માર્ગ પર છેલ્લા બે દિવસથી રાત્રિના સમયે સ્ટ્રીટ લાઇટ બંધ રહેતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના આ વ્યસ્ત વિસ્તારમાં લાઇટો બંધ રહેવાથી સ્થાનિકો અને રાહદારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શહેરના એક અગ્રણી માર્ગ પર બંધ અંધારપટ છવાઈ જવાથી ખાસ કરીને રાત્રિના સમયે રાહદારીઓ, સાયકલ અને ટુ વ્હીલર ચાલકોને ભારે મુશ્કેલી પડે છે. આ માર્ગ પર અકસ્માતનો ભય પણ વધી ગયો છે. સ્થાનિકોનું કહેવું છે કે લાઇટની સુવિધા માટે ખર્ચેલા પૈસા પાણીમાં ગયા હોય તેવું લાગી રહ્યું છે. આ માર્ગ પર રાત્રે અવરજવર કરતા લોકોને અંધારામાં જોવામાં તકલીફ પડતી હોવાથી અસલામતીનો પણ અનુભવ થઈ રહ્યો છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. લોકોએ તંત્રને તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવવા અને સ્ટ્રીટ લાઇટ ફરીથી ચાલુ કરવા માટે અપીલ કરી છે, જેથી નાગરિકોને રાત્રિ દરમિયાન પડતી હાલાકીમાંથી મુક્તિ મળે. અગાઉ પણ Deesa શહેરમાં બગીચાથી દીપક હોટલ ચાર રસ્તા સુધીના આઇકોન રોડ પર છેલ્લા બે દિવસથી સ્ટ્રીટલાઇટ બંધ હતી. તે દરમિયાન અંધારામાં એક બાઇક ચાલક આખલા સાથે ટકરાઈ જતા સામાન્ય ઈજા થઈ હતી. દશામાના જાગરણની રાત્રે પણ આ વિસ્તારમાં અંધારું રહેતા શ્રદ્ધાળુઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.